Ban on liquor is always beneficial for a government.
હમ
મતલબ કે માની લો કે દારૂ ઓફિશિયલી વેચાય તો એમાં ટેક્સ સિવાય કોઈ ઇન્કમ નથી મળવાની.
હમ હમ
અત્યારે તમે સમજો કે ગુજરાતમાં દારૂબંધી છે, તો પહેલા તો દારૂ બોર્ડરથી જ્યારે ઘૂસે ત્યારે ભ્રષ્ટાચાર થાય, ત્યારે પૈસાના તોડ કરવામાં આવે.
હમ હમ હમ
પછી એ દારૂ જ્યારે પહોંચે ત્યારે બધા જે ટોલ નાકા કસ્ટમ હોય ત્યારે ત્યાંથી પૈસાનો તોડ કરવામાં આવે. પછી જે બુટલેગર દારૂ વેચે છે એની પાસેથી પૈસાનો તોડ કરવામાં આવે, અને ત્યારબાદ જે પીધેલા પકડાય એની પાસેથી પૈસાનો તોડ કરવામાં આવે.
હમ હમ
એટલે જે સિંગલ ઇન્કમ છે ને ઇન્કમ ચાર ગણી થઈ જાય છે.
હમ હમ હમ
અને પ્લસ બેન કરવાથી દારૂ મળી તો બંધ તો નથી થઈ જતો.
નથી થતું.
ગુજરાતમાં કદાચ હાલ આપણે આ કોમ્પ્લેક્સની નીચે ઉતરીને કોઈ ચોકડી ઉપર જઈને દારૂ મંગાવવો હોય તો આરામથી મળી જાય.
હમ
હાઈકોર્ટની બાજુમાં, પોલીસ સ્ટેશનની બાજુમાં કે કોર્ટ કચેરીની બાજુમાં દારૂ મળી જશે.
મળે.
હું નરકનો રાજા બનીશ પણ સ્વર્ગના નોકર બનવાનો મને કોઈ શોખ નથી.
હમ હમ
સિમ્પલ is that કે પાર્ટીમાં જોડાઈને જો મારે પાર્ટીની ગુલામી કરવાની હોય ને તો પાર્ટીમાં જોડાવાનો મને કોઈ શોખ નથી.
હમ હમ
માની લો કે આજે ઉઠીને એક્સ વાય ઝેડ કોઈ પણ પાર્ટીમાં જોડાવ, કાલે ઉઠીને પાર્ટી મને એવું કહે કે તું જનતાના આ કામ ન કરતો, તું પોલીસ સામે અવાજ ના ઉઠાવતો, તું ભ્રષ્ટાચારી બંધ ના કરાવતો, તો લોકો તો મને ચાહે છે જ એટલા માટે કે હું એમનો અવાજ બનું છું.
હમ
જ્યાં સિસ્ટમમાં લોકો અવાજ નથી ઉઠાવી શકતા ત્યાં હું અવાજ ઉઠાવું છું.
હમ
હું નરકનો રાજા બનીશ પણ સ્વર્ગના નોકર બનવાનો મને કોઈ શોખ નથી.
હમ હમ
સિમ્પલ is that કે પાર્ટીમાં જોડાઈને જો મારે પાર્ટીની ગુલામી કરવાની હોય ને તો પાર્ટીમાં જોડાવાનો મને કોઈ શોખ નથી.
હમ હમ
માની લો કે આજે ઉઠીને એક્સ વાય ઝેડ કોઈ પણ પાર્ટીમાં જોડાવ, કાલે ઉઠીને પાર્ટી મને એવું કહે કે તું જનતાના આ કામ ન કરતો, તું પોલીસ સામે અવાજ ના ઉઠાવતો, તું ભ્રષ્ટાચારી બંધ ના કરાવતો, તો લોકો તો મને ચાહે છે જ એટલા માટે કે હું એમનો અવાજ બનું છું.
હમ
જ્યાં સિસ્ટમમાં લોકો અવાજ નથી ઉઠાવી શકતા ત્યાં હું અવાજ ઉઠાવું છું.
હમ
તો એ ત્રીસ ટકા લોકો માટે રોટી, કપડાં, મકાન, વીજળી, પાણી અને સારું શિક્ષણ આ જ્યારે મળતું થઈ જાય ને એને કહેવાય રાષ્ટ્ર નિર્માણનું કાર્ય.
હમ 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 વેરી ટ્રુ.
એની સિવાય કોઈ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય હોતું નથી કે નહીં મારે આ ગરીબ વ્યક્તિ માટે કંઈક કામ કરવું છે. અને જ્યારે સરકાર ત્રીસ ટકા લોકો માટે કામ કરતી થઈ ગઈ ને, જે ગરીબ પરિવાર છે અને એ લોકો વોટ કરવા નથી જતા, એ હું તમને કહી દઉં.
હમ
બાકી જે ત્રીસ ટકા લોકો છે એને નકરે કોઈ ફરક નથી પડતો કોણ સરકારમાં આવે છે, કોણ જીતે છે અને કોણ હારે છે.
હમ હમ
તો સિસ્ટમમાં અને રાષ્ટ્ર નિર્માણ માટે આ કાર્યો કરવા પડે, એના માટે સત્તા તોડવાની જરૂર પડતી નથી.
હમ
જે દિવસે તમે આ કામ કરશો ને ત્યારે તમારે સત્તા તોડવાની જરૂર નહીં પડે, તમને લોકો ચાહીને તમને વોટ આપશે. એક કથિત લોક સાહિત્ય કલાકાર, કથિત શબ્દ હું એટલા માટે વાપરું છું કે એમને લોક સાહિત્ય કલાકાર ના કહી શકું. રીઝન એ છે કે હમણાં એક કોન્ટ્રોવર્સી થઈ, તમને ખબર હોય તો, રૂપાલા સામે નામજોગ જ કહું છું, રાઈટ?
હમ
ટિકિટ પાછી લો, એમાં ક્ષત્રિયોનો ગમે તે બોલવામાં આવ્યું, ક્ષત્રિયોનો આક્રોશ આપણે જોયો. તો અત્યાર સુધી એ કથિત લોક સાહિત્ય કલાકાર છે ડાયરાનો પ્રોગ્રામ બુક કરાવી અને પૈસા છાપતા હતા. ત્યારે જ્યારે એ સમાજ ઉપર કોઈ આંગળી ચીંધી ત્યારે આ ડાયરા કલાકારમાંથી કોઈ એક પણ જે એમના નામ ઉપર પૈસા કમાયો છે એ બોલ્યો?
હમ નહીં.
માની લો કે તમે ડાયરાના સ્ટેજ ઉપર ફાંકા ફોજદારી કરી, એ ફાંકા ફોજદારી કરી કે ભાઈ આપણે તલવારોની બાકાજીકી બોલાવી દેવાની હોય, ધોકા ઉલાળ નાખવાના હોય. પહેલા તો તલવારો ઉડાડવાની જરૂરિયાત જે તે સમયે હતી. અત્યારે ભારતનું બંધારણ છે, પોલીસ છે, સરકારી ન્યાયતંત્ર છે, તમારે તલવારો ઉડાડવાની જરૂર નથી પડતી.
હમ. નથી.
તમે યુવાધનને આ રીતે ગેરમાર્ગે ના દોરો. અને આ તો અત્યારે તમારે સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ આવી ગઈ છે, બાકી તમે બીડીયું પીતા પીતા ગીતું જ ગાતા પહેલા.
હમ.
અમે એક મુહિમ લઈને નીકળ્યા છીએ, એ છે જનતા જનાર્દન જાગૃતિ અભિયાન, જે અંતર્ગત આ બધું અમે કરીએ છીએ, એ અંતર્ગત જ કરીએ છીએ.
હમ.
એ પછી આ તમારું પોડકાસ્ટ પણ કેમ ના હોય, રાઈટ?
હમ. હમ.
તો સિમ્પલ કન્સેપ્ટ એ છે કે લોકો જાગૃત થાય.
હમ.
જ્યારે પણ સકંજામાં આવે, પોલીસના સકંજામાં, તો પોલીસ શું કરશે? પહેલા તૂતા કરશે, પછી ગાળો દેશે, એમ છતાં ડરશે ને એટલે પકડીને લઈ જશે બોલેરોમાં નાખીને પોલીસ સ્ટેશન, ત્યાં સારી એવી સર્વિસ કરવામાં આવે.
પકડી લેશે. હમ. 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 હમ.
સર્વિસ એટલે લાત મારવી, થપ્પડો મારવા, બેલ્ટ મારવા, ધોકા મારવા, આ સિમ્પલ પ્રોસેસ છે.
હમ. Third degree type.
હા, અને હેરાન કરશે એટલે શું થાય, એ વ્યક્તિની હાલત કેવી થાય?
હમ.
જ્યારે કબૂતરને પકડીએ એટલે કબૂતર કેવું ફફડાય આપણા હાથની અંદર, સિમિલરલી પોલીસ સ્ટેશનની અંદર એ વ્યક્તિ આખો ફફડાતો હોય છે કે હું આમાંથી ક્યારે છૂટી જાઉં.
હમ. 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 હમ.
એ છૂટવા માટે મથતો હોય છે. જ્યારે એને એમ કહેવામાં આવે ને ભાઈ તમારા જામીન લઈ આવો, એટલે જામીન પાંચ મિનિટમાં એડજસ્ટ કરીને ઘરે વયો જાય ને હુઈ જાય ભાઈ હવે આપણે કંઈ કરવું નથી.
નથી.
એટલે અહીંયા પૂર્ણ વિરામ મુકાય.
હમ.
ગુજરાતની નવ્વાણું ટકા જનતા એ કદાચ નહીં, હું સો ટકા કહું છું કે પાર્ટીને જોઈને વોટ આપે વોટ આપે છે.
હમ.
અને એટલે જ આપણે આ દુર્ભાગ્ય અને આ સહન અત્યારે બધું કરીએ છીએ. અને એ વ્યક્તિને પહેલા તો કદાચ અત્યારે તમે જો સુરત એસેમ્બલીનું લિસ્ટ બહાર પડ્યું છે, રાઈટ, લોકસભાનું, તો લિસ્ટ ખાલી તમે જોશો ને તો એમાંથી એકય વ્યક્તિને તમે ઓળખતા નહીં હોય પર્સનલી, પણ વોટ નાખીને આવશે.
હમ. હમ.
રીઝન રીઝન માત્ર એ છે કે આપણે એક એક સિમ્બોલ ફિક્સ કરી લીધો છે મગજની અંદર કે આને વોટ નાખવો. પછી એ વ્યક્તિ તમારા મત વિસ્તારમાં પાંચ વર્ષ સુધી એના બાકડા દેખાશે, એ વ્યક્તિ નહીં દેખાય. અત્યારે તમે જુઓ તો ગરીબોના મકાન તો કે ખજૂરભાઈ બનાવે, <clears throat> કોઈ રોડ ઉપર નિસહાય હોય તો એને પેલો પોપટભાઈ મદદ કરે, કોઈ મજૂરને લગતી કોઈ ડીલિંગ હોય તો પેલા મહીપતસિંહભાઈ હેન્ડલ કરે છે, કાયદાકીય રીતે કોઈ ફાઇટ આપવાની હોય, બેઈમાનો સામે લડત આપવાની હોય તો હું એમાં કંઈ પણ નાની મોટી મદદ કરી રહ્યો છું, રાઈટ?
લઈ જાય. હમ.
તો જો બધું અમારે જ સામાજિક સેવકોને અને ક્રાંતિકારીઓને કરવાનું છે તો સરકાર શું કરવાને ડેકોરેશન માટે રહી? મેં કીધું ને કે પોલિટિશિયન એટલું ગંદુ છે અત્યારે. હરેક વ્યક્તિ પેલા છે ને એક માહોલ બને પોલિટિક્સ, આ ખાસ પોલિટિક્સ છે. માની લો બે હજાર ચૌદ પહેલા એક માહોલ બનાવવામાં આવ્યો હતો, અન્ના નહીં આંધી હૈ દેશ કા દૂસરા ગાંધી હૈ, રાઈટ, મહેંગાઈ ડાયન ખાઈ જાત હૈ, રાઈટ.
હમ. હા. હા.
પછી ગેસના બોટલો લઈ લે માથે ચાલ્યા અને વિરોધ પ્રદર્શન કર્યા અને સાયકલો લઈ લઈને સંસદે ગયા અને પેટ્રોલના ભાવ વધારા વિરુદ્ધ.
ચાલ.
તો આ તમામ વસ્તુઓથી એક પ્રોપોગંડા ક્રિએટ થાય, જનતામાં એક વિઝન નાખવામાં આવે કે આપણે પર્ટિક્યુલર સરકાર વિરુદ્ધ વોટિંગ કરવાનું છે.
હમ.
થિંગ is that કે ચોર હોય એને સજા મળવી જ જોઈએ, રાઈટ?
હમ.
તો જો કોઈ વ્યક્તિએ ચોરી કરી છે, એ ટેક્સની હોય કે ગફલો કર્યો છે કે ભ્રષ્ટાચાર કર્યો છે, એને સજા થાય છે. તો હજારો નેતાઓ એવા છે જે ભ્રષ્ટાચાર કરી અને પર્ટિક્યુલર પાર્ટીમાં જોઈન થઈ જાય તો વોશિંગ મશીનની જેમ બહાર નીકળી જાય, રાઈટ? તો એ ના હોવું જોઈએ. એ ડર્ટી પોલિટિક્સથી મને નફરત છે કે તમારી પાસે વિકાસના તમામ મોડલ છે. તમે અટલ સેતુ બનાવ્યો છે, તમે આઉટર રિંગ રોડની સ્કીમો મૂકી છે, તમે એક્સપ્રેસ હાઈવે બનાવ્યા છે, તમે આયુષ્માન ભારત લાવ્યા છો, એટલા બધા વિકાસના કામો છે જે તમે જનતા સમક્ષ મૂકી શકો છો અને તમે તમારી વોટ બેંક માંગી શકો છો.
મૂકી શકો.
પણ તમે શું કરો છો કે પાર્ટીને તોડો છો. જે ઇલેક્શન દ્વારા પ્રજાએ મત આપીને એક સત્તાને બેસાડી છે કોઈ જગ્યાએ, તો એ સત્તાને તોડી અને લોકશાહીની હત્યા તમે કરો છો.
હમ
તો આ પોલિટિક્સ ક્યારેય ના હોવું જોઈએ.
હમ હમ
કોઈ પણ વ્યક્તિ છે એ સત્તામાં છે, રૂલિંગમાં છે, ભ્રષ્ટાચાર કરે તો એને જેલમાં જ નાખવાનો હોય, પછી એ સત્તાધારી પક્ષમાંથી હોય, વિપક્ષમાંથી હોય કે અપક્ષમાંથી હોય.
અપક્ષમાંથી હોય.
સી, પહેલી વાત તો દારૂ ક્યારેય કોઈને પીવો ના જોઈએ, રાઈટ?
હમ
પછી બીજી વાત એવી છે કે દારૂમાં પણ બે ટાઈપ છે. તમે કદાચ પીને રોડ ઉપર પડ્યા હશો અને કંટ્રોલ રૂમમાં ફોન કરશો તો ત્યાં કોઈ એને ઉચકવા આવવાનું નથી.
નથી.
જે મજદૂર હોય, જે દિહાડી કરતો હોય, જેની પાસેથી કંઈ મલાઈ મળે એમ નથી, એને કોઈ હેરાન કરવાનું નથી અને ત્યાં પોલીસ એને પકડવાય નથી આવતી. પણ જ્યારે એ વ્યક્તિ જાણી જાય કે આ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, આનું થોડુંક માન સન્માન હશે, સમાજમાં નામ હશે, આ પેપરમાં એનું નામ છપાવા દે નહીં, આની પાસેથી મલાઈ નીકળે એમ છે, એટલે બોર્ડર ઉપર તમને ઊભા રાખવામાં આવે, ગાડી ચેક કરવામાં આવે.
હમ હમ નહીં, હમ
મારી પાસે સાથે તો જે લોકો આવે છે એની પાસે તો એવા કિસ્સા છે કે જેમાં જબરજસ્તી દારૂ પણ પીવડાવવામાં આવે છે, ખોટા કેસ બનાવવા માટે અને પૈસાના તોડ કરવા માટે.
હમ
સૌથી વધારે આ મોટી પ્રેક્ટિસ તમારે ઉના અને દીવની બોર્ડર ઉપર થાય.
હમ હમ
પેલા ભ્રષ્ટાચાર સસ્તો હતો, સસ્તો હતો ઇન the sense કે પેલા વીસ પચાસ પાંચસોમાં કામ થતા.
હમ હમ હમ
અત્યારે ભ્રષ્ટાચાર પણ મોંઘો છે કે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પાંચ લાખ સિવાય વાત થતી નથી.
હમ હમ
ચાહે પછી નાની કચેરી હોય, ચાહે પોલીસ સ્ટેશન હોય, ચાહે મહેસૂલ ખાતું હોય કે કોઈ પણ કામ હોય, આવકનો દાખલો કઢાવવાથી લઈને એફઆઈઆર સુધી કોઈ પણ વ્યક્તિ સામાન્ય હોય સરકારી કચેરીઓમાં જાય એટલે એને વહીવટ લાખોમાં કરવા પડે છે.
હમ હમ મોંઘો થઈ ગયો છે.
એટલે હાલ ભ્રષ્ટાચાર પણ મોંઘો છે, ધીરે ધીરે મેરી જિંદગી મેં આના. તો પેલા ભ્રષ્ટાચાર સસ્તો હતો, સસ્તો હતો ઇન the sense કે પેલા વીસ પચાસ પાંચસોમાં કામ થતા.
હમ
અત્યારે ભ્રષ્ટાચાર પણ મોંઘો છે કે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પાંચ લાખ સિવાય વાત થતી નથી.
હમ હમ હમ
ના તો એક મોટા નેતા દિલ્હીથી દારૂના કેસમાં અત્યારે જેલ ભોગવી રહ્યા છે કે જેમાં જબરજસ્તી દારૂ પણ પીવડાવવામાં આવે છે, ખોટા કેસ બનાવવા માટે અને પૈસાના તોડ કરવા માટે.
હમ હમ
હવે કોઈ વ્યક્તિને તમે બિનહરીફ જ કરીને તમારે જીતાડી દેવા છે તો ચૂંટણી શું કરવા કરો છો? જીવવું છે, શા માટે જીવવું છે?
હમ
તો કે રાષ્ટ્ર માટે જીવવું છે ને ભ્રષ્ટાચારીઓ અને બેઈમાનોને સીધા દૂર કરવા માટે જીવવું છે.
હમ
ખોટી એફઆઈઆર અમારા ઉપર થઈ છે, અમે પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ. જિંદગીમાં પહેલી વાર મારો કોલર પકડીને મને થપ્પડ મારવામાં આવ્યો ત્યારે મેં સામે ત્રણ થપ્પડ મારેલી છે. એમની કન્સેપ્ટમાં એવો હતો કે મેહુલ બોઘરાને પતાવી દેવો છે, પણ હજારો લોકોના આશીર્વાદ છે એટલે કંઈ થવાનું નથી.
પતાઈ દે.
અને આ તો અત્યારે તમારે સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ આવી ગઈ છે, બાકી તમે બીડીયું પીતા પીતા ગીતું જ ગાતા પેલા. એક કથિત લોક સાહિત્ય કલાકાર એ ફાકા ફોજદારી કરી કે ભાઈ આપણે તલવારોની બાકાજીકી બોલાવી દેવાની હોય, ધોકા ઉલાળ નાખવાના હોય ને સ્વાભિમાન માટે લડી લેવાનું હોય. પહેલા તો તલવારો ઉડાડવાની જરૂરિયાત જે તે સમયે હતી કે મને રીબીનો કાપવાવાળા નેતા નથી પસંદ તો હું ખુદ રીબીનો ક્યારેય કાપવાનો નથી.
હમ.
કે એટલો સમય ક્યાંથી મળે?
હમ.
જેને આખું રાજ્ય સંભાળવાનું છે એ સવારમાં ઉઠીને રીબીનો કાપવા નીકળી જાય.